પાકિસ્તાનમાં 16 દિવસ બાદ ફરી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થયો છે. મંગળવારે પેટ્રોલની કિંમત 4.53 રૂપિયા વધીને પાકિસ્તાની રૂપિયા 293.94 થઈ છે, જ્યારે હાઈ સ્પીડ ડીઝલ 8.14 રૂપિયા વધીને પાકિસ્તાની રૂપિયા 290.38 થઈ ગયું છે. આ ઉપરાંત કેરોસીનના ભાવમાં પણ રૂપિયા 6.69નો વધારો થયો છે. તેનો ભાવ હવે 193.8 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયો છે. રિપોર્ટ્સ અનુસાર દેશમાં પેટ્રોલની કિંમતો વધવાનું કારણ આંતરરાષ્ટ્રીય સ્તરે કિંમતોમાં વધારો છે. વાસ્તવમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના સંઘર્ષને કારણે વૈશ્વિક સ્તરે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થયો છે. મહત્વનું છે કે પાકિસ્તાન સરકાર દર 15 દિવસે ઇંધણના ભાવની સમીક્ષા કરે છે અને આ સમયગાળા દરમિયાન તેઓ વૈશ્વિક તેલના ભાવમાં થતી વધઘટ અને સ્થાનિક ચલણના વિનિમયના દર અને આધારે વધારો અથવા તો ઘટાડો કરે છે. આ પહેલા 1 એપ્રિલે પેટ્રોલની કિંમતમાં 9 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો, ત્યારે તેનું કારણ કરચોરી હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.